જલ રહી હૈતા સાસો મેં ફર ભી આસ મન મે જગી ભોર હો કબી આ પૂછતી એ બેડિયા દેખતો થઈ ગયેલી છે ગુંડા હલકી ગેલા છે બધું જ રાસણ હતું આ બધું

करते करते येते कोणाकते मित्रांनो नमस्कार तर आज आपले गुजरातचे जितू भाऊ आणि सरूबेन यांनी आज आपल्या घराला भेट दिली जे घराशी पूर्ण नुकसान झाली आपल्या घराला आग लागली लाग होती बहिणीच्या घराला पूर्ण आग लागून पूर्ण साहित्य कपडे वगैरे सगळेच होऊन गेले फक्त अंगावरचे एक जोड कपडे फक्त शिल्लक उरले होते आणि माझे व्हिडिओ बरेच व्हायरल झाले आणि ते व्हिडिओ आपल्या जितूबापर्यंत गेले भाऊंनी माझ्याशी कॉन्टॅक्ट केला की भाऊ मला यायचं आहे तर भाऊना मी कालपासून संपर्क करत होतो पण भाऊस काल, काल कार्यक्रम असल्यामुळं ते आज आपल्या घराला भेट देण्यासाठी आलेत ते एक छोटीशी मदत फुलना फुलाशी पाकळी देण्यासाठी ते आज आले आहेत तर भाऊसह पुन्हा एकदा धन्यवाद करतो मी आणि भाऊला विनंती करतो की त्यां त्यांनी भेट दिली त्याचं सुद्धा आम्हाला एक अभिमान वाटतो की एक आपला आदिवासी एक व्यक्ती आदिवासी माणसासाठी एक धावपळ करू शकतो त्याच्यामुळं मित्रांनो व्हिडिओ जास्त शेअर करा आणि व्हिडिओ लाईक करा आणि आपले सरपंच पंडित आयरे साहेब यांनी सुद्धा या गोष्टीमध्ये एवढी मदत केली या घर जेव्हा होता होतं सुद्धा अक्षरशः त्या सरपंचा सुद्धा घरावरती सडून घर विजवाय त्यांनी मदत केली तर भाऊ सुद्धा मी एक धन्यवाद व्यक्त करतो

મિત્રો આજે અમે આવેલા છે નાસિક મોરાડા જે હું ના લક્ષમણ ભાઈ અને જેનું જોઈ શકો છો પૂરું ઘર હલગી ગયું છે અને જે પણ આધાર કાર્ડ બધું ડોક્યુમેન્ટ હતા પહ્યા હતા એ બધો હલકી ગયું છે અને સાથે સાથે જે અમે વિડીયોમાં પેલો રાશન પણ જોયેલો ભાત ભાત બધું બધું જ એનું કયજ નહીં રહેલું છે તો મિત્રો જો આપણે આવા લોકોને સાત સરકાર આપવાનો છે જેથી આ લોકોનું ઘર થઈ જાય ફૂલ ને તો ફૂલ ને પાખડી તરીકે આપણે દસ પાંચ તો આપીશું તો પણ કેટલા લોકો હમણાં વિડીયો બે ત્રણ લાખ ચાર પાંચ લાખ લોકો જોઈ જતા છે તો એમાંથી દસ દસ રૂપિયા પાંચ રૂપિયા કોઈને જ મળે તો એક રૂપિયા બે આપણે આની ફૂલ ની તો ફૂલ ની પાખડી તરીકે આપીશું તો આવા લોકોની હેલ્પ થઈ જાય જો મને ગઈકાલે તો તરત હું આવી ગયો આજે મેં કહો ચાલો જઈએ આપણે આપણાથીની થાય જેટલું થાય તેટલું થાય પણ આપણે વિડીયો દ્વારા ઘણા સપોર્ટર છે ઘણા પૈસાવાળા છે જેને ખાસ જરૂર હોય આવા લોકોને દાન કરવાના છે પણ આ ભાઈને જોઈ શકો બધા ગામવાળા બી ફૂલ સપોર્ટ કરતા છે સાથે સાથે માજી સરપંચ સદસ્ય સાહેબ પણ છે તો બધા ગામવાળા પણ ફૂલ સપોર્ટ કરતા છે તો આપણે બધા મળીને આ લોકોને ફૂલ ને તો ફૂલ ની પાખડી તરીકે આપણે સપોર્ટ કરવાના છે આ અહીંયા આ લોકોના જે ફોન પે સ્કેનર પણ છે આ લોકો જ મેં મૂકી દેમ જેથી જે તમારાથી હેલ્પ થાય તે તમે કરજો અને અમને જે બોલાવેલા હું નામ સજન હા સજન ગુરુજી ના યો મલા ફોન કરનેલ જેથી આપણે અઠા પહોંચી ગયા આપણાથી જે થોડીક મદદ હતી આપણે રાશન પાને પહોંચવું લાગી ગયા અને ચલા પૂરા પહેલા તો તમારે અમે ઘર ની પૂરી પરિસ્થિતિ દાખવી દીજો હન તમે હેરે સકતા હસ આ જોઈ શકો તમે આ જો આ બધું હલકી ગયેલું છે એટલે આ હમણા ઘર કય જ કામ નો ને એટલે આ લોકો ને જેટલો સપોર્ટ થાય એટલો આપણે બધા મળીને સપોર્ટ કરવાના છે જેથી આ લોકો નો એક નાનકડું ઘર બની જાય આપણે બધાને ખબર જ છે ઘર આપણો

ખૂબ હળગી ગયેલી છે આગ લાગવાથી પણ આજે આપણે જેટલું થયેલું છે ફૂલની પાખડી તરીકે આપણે બધા મળીને આપવાનું છે અને આ હું પોતે જ ની જે એક બેન છે એ નામને ગામ લેવા નામ લેવાનું ના પાડેલું છે એના તરફથી પણ છે એટલે જે પણ લોકોને જરૂર હોય આવા લોકોને એમ કે આપજો એમ કે એટલે આપણા તરફથી જે પણ થયેલું છે તેલ ચોખા લોટ બધું હળદ મસાલા બધું છે એટલે જેટલી થાય એટલી આપણે પૂરી કરવાની કોશિશ કરેલી છે અને અમારાથી જેટલી થાય તેટલી હેલ્પ કરતા છે અમે એટલે ફૂલની પાખરી સમજીને રાખો અને પછી હજુ આ વિડીયોમાં હું એ સ્કેનર પણ મૂકું છું અને ફોન પે નંબર પણ મૂકું છું એટલે જો તમે સેવા કરવા માંગતા હોય આ આ જ જ છું સ્કેનર એકાઉન્ટ નંબર નંબર તમે નાખી દેજો અને આ વિડીયો આટલું બધું શેર કરો આટલું બધું શેર કરો જેથી આવા લોકો નું થઈ જાય આપણે લાઈક ફોલોવર નહીં કરો વાંધો આવા વિડીયો માટે હું લાઈક ફોલોવર નહીં માંગુ ખાલી શેર કરવાનું છે કેમ કે આવા લોકોની મદદ થાય કેમ કે આપણે લોકોને હસાવતા તો છે જ કોમેડી વિડીયો થી હસાવતા જ છે પણ જો આવા લોકોને આપણે જોઈએ તો આપણને આંખમાં આંસુ આવી જાય જે ઘર બાંધવાની પૂરી જિંદગીની મહેનત લાગી જાય તો એ જો એક ચટકામાં હલકી જતો હે તો એ લોકોને દિલ પર હું વિતતો હે તો આપણે આપણાથી જે થાય તે મદદ કરણ છે વધારે હું ની માંગો તમને 100 50 10 20 જે મળે તે આપજો જેથી

જે અહીના જે ફોન ફોલોવર હતા જે માસ્તર સાહેબ હતા એ અમને કીધું કે આ લોકોને ખાસ એમ કે જરૂર છે તો અમે સ્પેશિયલ આવી ગયા સર સરુ કમિટી ટીમ એટલે જે થાય તે કરેલું છે તો આ વિડિયો વધુમાં વધુ શેર કરજો જેથી આવા લોકોને ભલું થાય તો હજુ એકવાર કહીશું આ અહીંયા આ લોકોનો ફોન પે નંબર છે આ સ્કેનર પણ છે અને એકાઉન્ટ નંબર પણ છે એટલે જે રીતે તમને મદદ થાય એ રીતે કરો અને જો તમારાથી હેલ્પ નહીં થાય તો આ વિડિયો ગ્રુપોમાં શેર કરો તમારા દોસ્તોમાં શેર કરો તમારા ફેમિલીમાં શેર કરો અને જેથી દસ પાંચ 50 100 200 ત્રણસો પાંચસો જે પણ હેલ્પ થાય તે આ લોકોને મળી રહે તો થેન્ક યુ સો મચ ધન્યવાદ